1971ના યુદ્ધમાંથી તો બહુ જ લેસન શીખવાના છે અને એમણે જે રીતના આખો પ્લાન બનાવ્યો, એક there is a background story. અરે, જ્યારે બાંગ્લાદેશનો આ તકલીફ એ લોકોની ઇન્ટરનલ વેસ્ટ પાકિસ્તાન ને ઈસ્ટ પાકિસ્તાનની ચાલુ થઈ, તો માર્ચ એપ્રિલમાં 71માં પ્રોબ્લેમ શરૂ થયો અને ત્યારે પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી હતા અને એમણે મિટિંગ બોલાવી અને ચીફને કીધું કે ભાઈ, કંઈક કરો, આપણે કંઈક કરવું પડશે, કારણ કે આટલા બધા લાખો શરણાર્થીઓ આવે છે, આપણે એટલા બધા નહીં લોડ લઈ શકીએ. સેમ માણેકશાએ એમને આખું મોટું ચિત્ર સમજાવ્યું કે જુઓ, અત્યારે મોન્સૂન ચાલુ થવાનું, ચોમાસું ચાલુ થવાની આરે છે, આખા નોર્થ ઇન્ડિયામાં બધી ફસલ તૈયાર છે, એ કપાઈને બધી એફસીઆઈના ગોડાઉન્સમાં જશે, એટલે તમને ટ્રેન્સ એના માટે જોઈશે. જો આપણે અત્યારે આર્મીને મોબિલાઇઝ કરીશું તો ટ્રેન્સ તમને ફસલ મોબિલાઇઝ કરવા માટે નહીં મળે. ચોમાસું થઈ જશે તો મૂવમેન્ટ ડિફિકલ્ટ થઈ જશે. Bangladesh is a riverine country, એટલે ચોમાસામાં ત્યાં ઓપરેશન કરવા બહુ મુશ્કેલ છે. અત્યારે હિમાલયના બધા પાસીસ ખુલ્લા છે, એટલે જો ચાઇનાને કોઈ ગડમથલ કરવી હોય તો આ સારો સમય છે એમના માટે. એટલે આપણે આ યુદ્ધ હમણાં નહીં ચાલુ કરવું જોઈએ, પણ આપણે 6-7 મહિના રોકાઈને જ્યારે નવેમ્બર ડિસેમ્બર આવે ત્યારે કરવું જોઈએ અને એ ટાઈમમાં અમને યુદ્ધની તૈયારી કરવાનો પણ પૂરો મોકો મળી જશે. અને ઇન્દિરા ગાંધીએ એમની વાત સાંભળી અને એ ડિસિઝન લીધું કે ભાઈ, આપણે તરત હમણાં યુદ્ધ નથી ચાલુ કર્યું. જ્યારે લડાઈનો પ્લાન બન્યો તો એમણે એક પણ કર્યું કે આપણું પ્રાઇમરી ફોકસ શું છે? ઈસ્ટર્ન ફ્રન્ટ, એટલે બાંગ્લાદેશ. આપણે બાંગ્લાદેશને લિબરેટ કરવાનું છે. આપણી સેકન્ડરી ફ્રન્ટ છે વેસ્ટર્ન ફ્રન્ટ, તો ત્યાં આપણે પૂરું જોર નથી આપવાનું, મેક્સિમમ જોર બાંગ્લાદેશમાં આપવાનું. એટલે એ રીતના ફોર્સીસનું એલોકેશન પણ એમણે એ રીતના બેલેન્સ રીતના કર્યું કે જે પ્રાઇમરી ફ્રન્ટ હતી તેમાં વધારે રિસોર્સિસ આપ્યા, એટલે તમને ત્યાં ડિસાઇઝિવ રિઝલ્ટ મળ્યું. વેસ્ટમાં આપણો ઇન્ટરેસ્ટ નહોતો પાકિસ્તાનને કબજો કરવાનો, આપણો ઇન્ટરેસ્ટ હતો બાંગ્લાદેશને લિબરેટ કરવાનો.
G.
That was the objective. So he ensured that you remain focused on the main objective.
Yes.
So બધી બહુ રીતના તમે જુઓ તો he was an exemplary leader and a great soldier.